ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણીમાં આવતીકાલે મતદાન, તમામ પ્રકારની વ્યવસ્થા પરિપૂર્ણ કરવામાં આવી. આવતીકાલે સવારે છ વાગ્યે મોકપોલ શરૂ થશે અને સાત વાગ્યે મતદાન શરૂ થશે. કુલ પંદરસો જેટલો ટાપ સ્ટાફ ચૂંટણી માટે તૈનાત કરાયો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આવતીકાલે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણી યોજાશે. ચૂંટણીને લઈને ગાંધીધામ તાલુકા પંચાયતની ચૂંટણી માટેની કામગીરી આખરી તબક્કામાં જોવા મળી હતી. બસો ચોવીસ જેટલા બૂથ પર ઈવીએમ, પોલિંગ અને કર્મચારીની ટીમ સહિતની સામગ્રી આજે મોકલવામાં આવી હતી. ગાંધીધામ તાલુકા પંચાયતના ઓગણત્રીસ બૂથ માટે ઈવીએમ સહિતનો પોલીસ સ્ટાફ બસોમાં રવાના કરવામાં આવ્યો હતો. ગાંધીધામ તાલુકાના તમામ ગામોમાં એટલે કે અઠ્યાવીસ બેઠક ઉપર મતદાન યોજાશે. આવતીકાલે સવારે છ વાગ્યે મોકપોલ શરૂ કરવામાં આવશે, સાત વાગ્યે મતદાન શરૂ કરવામાં આવશે. કુલ પંદરસો જેટલો સ્ટાફ ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણીમાં રોકાયેલો છે. દરેક બૂથ ઉપર એક પ્રિસાઇડિંગ ઓફિસર સહિત પાંચથી છ લોકોનો સ્ટાફ રહેશે એમ ગાંધીધામ તાલુકા પંચાયતના ચૂંટણી અધિકારી મલય ભુવાએ મીડિયા સાથેની પ્રતિક્રિયામાં માહિતી આપતા જણાવ્યું હતું.
કયા પ્રકારની કામગીરી છે?
અ, ગાંધીનગર તાલુકા પંચાયતની અ, સામાન્ય ચૂંટણીઓ આવતીકાલ માટે અ, મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે આજે બસો ચોવીસ જેટલા બૂથો પર આજે ઈવીએમ, વિવિધ પ્રકારની સ્ટેશનરી અને પોલિંગ પાર્ટી તથા પોલીસ સ્ટાફ સાથે આજે ઓગણત્રીસ રૂટોમાં બસો સાથે મટીરિયલ સાથે રવાના થશે પોલિંગ પાર્ટી. આવતીકાલે સવારે છ વાગે મોકપોલ શરૂ થશે, સાત વાગ્યાથી મતદાન શરૂ થશે અને સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે.
અ, તાલુકા પંચાયતની કેટલી સીટો પર અહીંયા મતદાન છે?
જી, અ, ટોટલ કુલ અઠ્યાવીસ બેઠકો છે તાલુકા પંચાયતની, એના માટે આવતીકાલે મતદાન થવા જઈ રહ્યું છે.
અ, કયા કયા ગામમાં?
ગાંધીનગર તાલુકાના તમામ ગામ ગામો છે, જે ગ્રામ્ય વિસ્તાર છે, એમાં આ તાલુકા પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે. અઠ્ઠાવન ગામોમાં તાલુકા પંચાયતની અઠ્યાવીસ બેઠકો માટે ચૂંટણી થઈ રહી થઈ રહી છે.
અ, અહીંથી કયા કયા પ્રકારની કામગીરી જે પારદર્શક આવી ગયું છે? અ, કેટલો સ્ટાફ રોકવામાં આવશે?
કુલ અ, અત્યારે પંદરસો જેટલો કુલ અ, ચૂંટણી સ્ટાફ અત્યારે રોકાયેલો છે. દરેક બૂથ ઉપર presiding officer, P O one, F P.